નમસ્કાર દોસ્તો, બે ખબર એવી સામે આવી છે જે ચોંકાવનારી અને ખૂબ જ ખોફનાક છે. એક ખબર છે જેમાં એક યુવતી છે જેના લગ્ન છે તે લેવાઈ ચૂક્યા હોય છે, તેના ફેરા છે તે ફરવાના હોય છે, પરંતુ જાણવા મળે છે કે તે યુવતી નહીં પરંતુ ઈચ્છાધારી નાગિન છે. અને આ ઈચ્છાધારી નાગિન છે જે પોતાના લગ્નના પહેલા જ એ ઘરની અંદર પોતાના શરીરની કાચરી છે તે બેડ ઉપર તૈજીને તે ત્યાંથી ભાગી જાય છે. પરિવાર તેની શોધખોળ કરે છે, પોલીસ ત્યાં પહોંચે છે અને જે ખુલાસો થાય છે એ ખૂબ ચોંકાવનારો અને ખોફનાક હોય છે. લોકોને પણ લાગતું હતું કે આ ઈચ્છાધારી નાગિન હતી જેને નાગ આવીને એ ઘરની અંદરથી ઉપાડી ગયો છે, કારણ કે ઘરનો દરવાજો છે તે આગળથી બંધ હતો. ઘરની અંદર એક નાની એવું નાગનું દર હતું અને એ નાગ છે તે ઘરની અંદર જ રહેતો હતો. આખરે આ ખબર ક્યાંની છે, કોણ હતી એ યુવતી અને આખરે કઈ રીતે તેને એ નાગ છે તે પોતાની સાથે લઈ જાય છે, આ વાત કરીશું. અને સાથે સાથે એક લગ્ન પ્રસંગ છે જે માતમમાં ફેરવાતો બચ્યો છે, કારણ કે આ લગ્ન પ્રસંગની અંદર જે વરઘોડો આવે છે, જે ઘર વર હોય છે, કન્યાને પરણવા જતો હોય છે, એ વર એક ઘોડા ઉપર સવાર હોય છે અને આ ઘોડી છે તે ભડકે છે અને તે ભાગે છે અને ભાગીને સીધી જ કૂવાની અંદર જંપ લગાવે છે, મતલબ કે કૂવામાં ખાબકે છે અને ત્યારબાદ શરૂ થાય છે જોયા જેવો ખેલ. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ ઈચ્છાધારી નાગણીની. જી હા, આપણે ઘણા બધા પિક્ચરો અને સિરિયલોમાં જોયું હશે કે ઈચ્છાધારી નાગ અને નાગિન હોય છે, પરંતુ હકીકતમાં આવી ઘટના સામે આવી છે અને એ પણ આપણા દેશમાંથી. જી હા, આપણા દેશનો ઉત્તર પ્રદેશ છે અને ઉત્તર પ્રદેશનો ઓરૈયા કરીને એક જિલ્લો છે. આ ઓરૈયા જિલ્લાનું સિગનપુર કરીને એક ગામ છે, જ્યાં એક રાકેશ વાલ્મીકી નામનો વ્યક્તિ છે જે પોતાના પરિવારની સાથે રહેતો હોય છે. તેને 5 દીકરી હોય છે, જેમાં 4 દીકરી છે તેના લગ્ન છે તે થઈ ચૂક્યા હોય છે અને હવે પાંચમી દીકરીના લગ્ન છે તે હમણાં જ હતા અને લેવાયા હતા. પરંતુ આ દીકરી છે તેની સાથે એવી કંઈક ઘટના બની છે જે માત્ર ઓરૈયા પૂરતી નહીં, ઉત્તર પ્રદેશ પૂરતી નહીં, પરંતુ દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ દીકરીનું નામ રીના છે અને રીનાના લગ્ન છે તે લેવાયા હતા, પરંતુ રીના છે તે અચાનક રાત્રિના સૂઈ છે અને વહેલી સવાર છે ત્યારે રીનાને પોતાનો પરિવાર છે તે ઉઠાડવા માટે તેના રૂમની અંદર જાય છે.
એ રૂમ અંદરથી લોક હતો, જેના કારણે રીનાને અવાજ લગાવવામાં આવે છે પરંતુ કોઈ રિસ્પોન્સ નથી મળતો. પરિવારજનો ચિંતિત બને છે કે તેની દીકરી સાથે કંઈક અઘટિત ઘટના તો નથી બનીને, જેના કારણે એ આસપાસના વિસ્તારના લોકો અને પરિવાર છે દરવાજાને તોડે છે, તોડીને રૂમમાં પ્રવેશ કરે છે તો જે નજારો જોઈ છે એ નજારો જોઈને સૌ કોઈ છે તેના પગ નીચેથી જમીન ખસકી જાય છે, કારણ કે એ રીનાના બેડ ઉપર રીના નહીં પરંતુ એક 5 ફૂટ લાંબી નાગની કાચરી છે તે આ બેડ ઉપર હતી અને તે પણ ગોદડાની નીચે. રીનાના કપડાં છે એ કાઢેલી હાલતમાં ત્યાં હતા, જેમ માણસ સૂતો હોય તેમ, અને તેની અંદર આ કાચરી હતી. એટલું જ નહીં, તેના ઘરેણાં ત્યાં હતા, તેને હાથમાં પહેરવાની રિંગ હતી તે પણ ત્યાં જ પડી હતી, સિંદૂર હતું તે પણ ત્યાં પડ્યું હતું, મતલબ કે તેને જે સજાવવાનો સામાન હતો એ પણ બેડ ઉપર હતો. આ તમામ વસ્તુ જોઈને એ પરિવાર છે તે ભાંગી પડ્યો, એ ગામના લોકો છે તેમાં ખલબલી મચી ગઈ, કારણ કે ચર્ચા એવી જાગી કે આ રીના છે તે રીના નહીં પરંતુ ઈચ્છાધારી નાગિન હતી અને તે એ પોતાની કાચરી છોડીને એ જતી રહી છે. એ ઘરની અંદર એના રૂમમાં એક દર્પણ હતું જ્યાં નાગ છે તેની અવર જવર અને એના પરિવારનું કહેવાનું છે કે એને જોવા મળતું અને એ નાગ ઈચ્છાધારી નાગ હતો અને રીના છે તે ઈચ્છાધારી નાગિન હતી, જેના કારણે એ એને લઈને જતો રહ્યો છે, કારણ કે દરવાજો તો અંદરથી લોક હતો તો કોઈએ દીકરીને આવતા જતા જોઈ નહોતી. પરંતુ આ સમગ્ર મામલો છે તે અત્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને આ તપાસમાં કંઈક ચોંકાવનારા ખુલાસા થયા છે. એવું જાણકારી મળી રહી છે કે રીના છે તેને કોઈ જોડે લવ હતો, તે આ લગ્ન કરવા નહોતી માંગતી. એવી પણ એક વાત સામે આવી રહી છે કે તે બજારની અંદર ગઈ, જ્યાં 500 રૂપિયાની જે માણસ નાગની કાચરી આવે છે 5 ફૂટ લાંબી, એ 400થી 500 રૂપિયામાં તેણે ખરીદી હતી. જો કે રીના ઘરેથી ભાગવા માટે તેણે પ્લાન બનાવ્યો હતો કે આ રીતે પ્લાન ઘડવામાં આવે તો લોકો એવું માને કે આ ઈચ્છાધારી નાગિન હતી અને એ જતી રહી. અને બન્યું પણ કંઈક એવું છે. ત્યાં જે ગામના લોકો છે તે કાચરીની પૂજાપાઠ કરી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. નવાઈની વાત એ છે કે લોકો તેની પૂજા અને વિધિ કરી રહ્યા છે, પરંતુ પોલીસે કહ્યું છે કે આવું કોઈ ના કરે, આ અફવા છે અને અફવા ફેલાવવામાં ન આવે. રીના છે તે કોઈ જોડે ભાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને તેના કારણે પોલીસ છે તેનો ફોન સર્વેલન્સમાં રાખ્યો છે અને ટૂંક સમયમાં પોલીસનું કહેવું છે કે તેને દબોચી લેવામાં આવશે, કારણ કે એ જેની સાથે લવ કરતી હતી એ યુવાન પણ ગાયબ છે, મતલબ કે બંને ભાગી ગયા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ બીજી એક હેરાન અને ખોફનાક ખબર છે એ આપણા મધ્યપ્રદેશથી સામે આવી છે, મધ્યપ્રદેશના ખંડવાની અંદર એક વરરાજો છે જે પોતાની દુલ્હન માટે સજી સવરીને જાન લઈને જતો હતો. ધામધૂમપૂર્વક એ ઘોડી ઉપર ચડ્યો હતો અને જાન છે તેને પ્રસ્થાન કર્યું હતું. ત્યાં પોતાના ઘરેથી એ કન્યાના ઘર સુધી એ જાનને લઈને આ ઘર વરરાજો છે તે ઘોડી ઉપર નીકળે છે. પાછળ બારાતી હોય છે, ડીજેના તાલે લોકો નાચતા હોય છે, પરંતુ આ ડીજે જ્યારે વાગે છે ત્યારે આ ઘોડી છે તે બેકાબુ બની જાય છે અને ઘોડી જે બેકાબુ બને છે ત્યારબાદ જે થાય છે એ ખૂબ જ ખોફનાક હોય છે, કારણ કે આ ઘોડી ભડકે છે અને ભડક્યા બાદ એ વરરાજાને પોતાની માથે જે બેઠો હોય છે તેને લઈને ત્યાંથી નાસી જાય છે. આખી જાન છે તે ઘોડીની પાછળ દોડે છે અને વરરાજાને લઈને ઘોડી ભાગે છે, પરંતુ ઘોડી એ કૂવામાં જમ્પ લગાવે છે અને આ કૂવો પાણીથી ભરેલો હોય છે. એ કૂવાની અંદર ઘોડી છે તે ખાબકે છે અને પરંતુ સારી બાબત એ હતી કે વરરાજાએ સૂઝબૂઝથી જે ઘોડી કૂવામાં ખાબકે એ પહેલાં જ તે ઘોડી ઉપરથી જમ્પ કરી ગયો હતો, મતલબ કે તેણે ઠેકડો મારી દીધો અને તેનો જીવ બચી ગયો, પરંતુ ઘોડી કૂવામાં ગઈ હતી, જેના કારણે જાનૈયા છે કે જાન પરણવાને બદલે પહેલાં તો વરરાજાને શોધ્યો અને ત્યારબાદ આ ઘોડીને બહાર કાઢવા માટે તજવીજ હાથ ધરી હતી. એ કૂવાની અંદર રેસ્ક્યુ કરીને આ ઘોડીને જીવિત બહાર કાઢવાના પ્રયાસો કરતા હોય તેવા દ્રશ્યો કેમેરાની અંદર કેદ થયા હતા. તો દોસ્તો, આ બે કંઈક અલગ અને અનોખા પ્રકારની ઘટનાઓ છે, ખબર છે તે સામે આવી છે. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવો, બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ અવનવી ઘટનાઓ અને ક્રાઇમ સ્ટોરીઓ માટે જોતા રહો Namaste Gir. ધન્યવાદ.